કરવામાં આવશે. નીતિ આયોગે ચાર શહેરોમાંથી સુરતની આ મામલે પસંદગી કરી છે. સુરત શહેર સહિત આખા દક્ષિણ ગુજરાતને તેનો લાભ મળશે. દક્ષિણ ગુજરાતના કલેક્ટર સાથે આ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી છે. ગુજરાત સરકારે પણ કરી છે કમિટીની રચના. મહત્વનું છે કે નીતિ આયોગ દ્વારા ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન હેઠળ કોઈ એક શહેરનો વિકાસ કરવાનો નિર્ણય કરાયો છે, જેમાં પહેલા તો દેશના ચાર શહેરોની પસંદગી કરાઈ હતી, જેમાંથી એક શહેર પસંદ કરવાનું હતું. ત્યારે નીતિ આયોગે આ કામ માટે ગુજરાતના સુરત શહેરની પસંદગી કરી છે. એટલે કે દેશમાં પ્રથમ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવનાર સુરત પ્રથમ શહેર હશે. આ કામગીરીથી માત્ર સુરત શહેર જ નહીં, આસપાસના દક્ષિણ ગુજરાતના વિસ્તારોને પણ આવરી લેવામાં આવશે. વધુ માહિતી સંવાદદાતા ચેતન પટેલ આપી રહ્યા છે. ચેતન, ન માત્ર ગુજરાત પરંતુ કહી શકાય કે સુરત માટે સૌથી મોટી આ વાત, દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને તેનો સીધો જ એક પોઝિટિવ અસર જોવા મળશે. જાણવા માંગીશું કે કઈ કઈ અસરો તેને લગતી હશે અને શું નિર્ણય લેવામાં આવ્યો છે?
જી બિલકુલ જી, સુરત માટે સૌથી મોટી વાત ગણી શકાય, કારણ કે દેશમાં પ્રથમ ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન બનાવનાર સુરત પ્રથમ શહેર હશે. જે નીતિ આયોગની જે ટીમ છે તે ટીમ છેલ્લા એક વર્ષથી સુરત શહેરમાં હતી અને ત્યારબાદ ચાર શહેરોની જે પસંદગી છે તે કરવામાં આવી છે, જેમાં સુરત, મુંબઈ, વાયનાડ અને વારાણસીની પસંદગી કરવામાં આવી છે. સુરતની જો વાત કરીએ તો સુરત જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના તમામ જે વિસ્તાર છે તેને આવરી લેવામાં આવ્યા છે. કલેક્ટર સાથે પણ મિટિંગ કરવામાં આવી રહી છે. બે હજાર સુડતાલીસનો જે મેપ છે તે મેપ તૈયાર કરી દેવામાં આવ્યો છે. આર્થિક રીતે કઈ રીતે સુરત પગભર બની શકે તે અંગે તમામ પ્રકારની જે વાત છે તે વાત આ ડેવલપમેન્ટમાં હશે. મહત્વની વાત છે કે ઇકોનોમિક ડેવલપમેન્ટ જે પ્લાન છે તે પ્લાન રાજ્ય સરકાર દ્વારા પણ મંજૂર કરવામાં આવી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતને આવરી લેતા તમામ જે કલેક્ટરો છે તેમની સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી છે. આગામી બે હજાર સુડતાલીસ સુધી કયા કયા ધંધાને ડેવલપમેન્ટ કરી શકાય, કયા જે ધંધાઓ છે તેનો વિકાસ કરી શકાય, રોજગારી કઈ રીતે ઊભી કરી શકાય તે અંગેનો તમામ જે પ્લાન છે તે પ્લાન મંજૂર માટે મૂકી દેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર લીલી ઝંડી આપશે ત્યારબાદ ઇકોનોમિક ડેવલપમેન્ટ જે પ્લાન છે તે લોન્ચ કરવામાં આવશે.
જી, આભાર ચેતન. દ્વારકા જિલ્લાના ગુલ્લીબાજ શિક્ષકોને બતાવી.